ભારે વરસાદને પગલે સુરતથી ભરૂચને જોડતા સ્ટેટ હાઈવે નંબર છેતાળીસ પર પાણી ભરાયા છે. સ્ટેટ હાઈવે પર કીમ નદીના પાણી ફરી વળતા વાહન ચાલકોને અત્યારે ભારે હાલાકી પડી રહી છે. નોંધનીય છે કે સતત વરસી રહેલા વરસાદથી કીમ નદી બે કાંઠે વહી રહી છે. કીમ નદીના ધસમસતા પ્રવાહથી ઉમરાછી ગામ પણ સંપર્ક વિહોણું થયું છે.
સુરતમાં વરસાદે વિરામ લીધો છતાં ખાડીપુરની સ્થિતિ યથાવત જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે સુરતના ઓલપાડમાં ભારે વરસાદને પગલે કઠોદરા ગામ સંપર્ક વિહોણું થયું હોવાનું સામે આવ્યું છે. આ સાથે ગામમાં જવાના બંને માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા હતા. મળતી વિગતો પ્રમાણે કીમ નદીની ભયજનક સપાટી તેર મીટર છે. હાલ કીમ નદી બાર પોઈન્ટ પંચોતેર મીટર પર વહી રહી છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી નદીમાં નવા નીરની આવક થઈ છે. આ સાથે વરસાદ બંધ છતાં નદીનું લેવલ સતત વધી રહ્યું છે, જેના કારણે કઠોદરા ગામ સંપર્ક વિહોણું થયું છે. નોંધનીય છે કે સુરતની કીમ નદીના પાણી અનેક ગામોમાં ફરી વળ્યા હોવાનું જાણવા મળ્યું છે, જેમાં માંગરોળ અને ઓલપાડ તાલુકાના ગામોમાં પણ પાણી ઘૂસ્યા હોવાનું સામે આવ્યું છે. કુવારદા ગામોની અનેક સોસાયટીમાં પાણી આવતા અનેક લોકો ફસાયા હોવાનું પણ સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ફરી વળતા હાલાકીઓ થઈ રહી છે. મળતી વિગતો પ્રમાણે કીમ નદીના પાણી ફરી વળતા રોડ બંધ થયા છે. વિગતો એવી પણ સામે આવી રહી છે કે કીમ નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યારે કીમ નદી ડેન્જર લેવલ સપાટી પર વહી રહી છે. ઓલપાડ તાલુકાની કઠોદરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં જવાના બંને માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદ અને સુરત ગ્રામ્યમાં ભારે વરસાદને કારણે કીમ નદીમાં ભરપૂર પાણી જોવા મળ્યું હતું. ગઈકાલ રાતથી વરસાદ બંધ છતાં સતત નદીનું લેવલ વધી રહ્યું છે. કઠોદરા અને કીમ આસિયાના નગરના પૂરગ્રસ્ત પચીસ જેટલા લોકોનું સ્થળાંતર કરાયું હતું.
અરવિંદભાઈ, કઈ રીતે ફસાયા હતા તમે?
ફસાયામાં એવું હતું, કાલે સાંજના પાણી આવી ગયું, અમને ખ્યાલ નહોતો પાણી એટલું બધું આવવાનું છે અને ખેતીના કામ માટે રોકાયા હતા એટલે પછી ફસાઈ ગયા.
આજે કઈ રીતે તમે બહાર આવ્યા?
આજે અમને એનડીઆરએફની ટીમે બહુ સારી મદદ કરી છે અને અમને ખૂબ ખૂબ આભાર એમનો.
હાલમાં જે કીમના નદીની ઉપરવાસની અંદર ખૂબ અત્યંત ભારે વરસાદના કારણે પૂર જેવી પરિસ્થિતિ હાલમાં થયેલ છે. વરસાદના પાણી વધુ આવવાના કારણે વડોલી ઉમરાછીના ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ઉમરાછી ગામની અંદર બે હળપતિવાસની અંદર પાણી ભરાયેલ છે. અમારા વડોલી ગામની અંદર જૂના હળપતિવાસમાં પાણી ભરાયેલ છે. વલાવ ગામની અંદર પણ એક હળપતિવાસમાં પાણી ભરાયેલ છે ઘણા ઘરોની અંદર. અને વડોલી ગામની અંદર આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક શાળામાં પણ પાણી હાલમાં ભરાયેલ છે.
आज मामलादार ओलपाड़ श्री एल आर चौधरी जी द्वारा हमारे को इंफॉर्मेशन मिला कि इस गांव में, बडोली गांव में चार आदमी नदी के किनारे में शाम को गए थे, लेकिन अचानक पानी बढ़ने की वजह से वहीं पे फंस गए। तो हम ओलपाड़ से फटाफट आए और आने के बाद में थोड़ा बैक में पीछे में बडोली बैंगू में पानी भरा हुआ था, तो वहां से हमने ट्रैक्टरों में बोट डाल के और फिर फटाफट यहाँ तक ट्रैक्टरों से आए और यहाँ से आगे डेढ़ किलोमीटर जाके इनका खेती में फार्म हाउस से इन चार आदमियों को बचा के लेके आए, जिसमें एक गाय का बच्चा भी है और एक लाइव स्टॉक में एक गाय का बच्चा है और एक इनका डॉग भी है।
દક્ષિણ ગુજરાતમાં એક સપ્તાહથી ભારે વરસાદને લઈ જળબંબાકાર સ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે ઓલપાડ તાલુકામાં પણ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો હતો અને ઉપરવાસમાં ભારે વરસાદ થતાં કીમ નદીમાં આવેલા ઉપરવાસના પૂરને લઈ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ ઓલપાડ તાલુકાના ઓલપાડ કીમને જોડતો સ્ટેટ હાઈવે વડોલી ચોકડી પર પાણી ભરાઈ જતા વડોલી કીમ તેમજ હાંસોટ અંકલેશ્વર તરફ જવાના રસ્તા પર પાણી ફરી વળતા માર્ગ બંધ કરવામાં આવ્યો હતો. જ્યારે વડોલી ગામે એક વાડીમાં ચાર લોકો ફસાતા એનડીઆરએફ ટીમે રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. વડોલી ઉમરાછી ગામમાં કીમ નદીના પાણી ફરી વળતા સંપર્ક વિહોણું બન્યું છે.
તો.